SKYNET મીડિયામાં આપનું સ્વાગત છે. અમદાવાદના રાયખડ વિસ્તારમાં આવેલ પતરાવાળી ચાલીમાં ચૌધરી બાવચા સમાજ દ્વારા આદિવાસી સમાજની કુળદેવીની શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં આશરે છસો આદિવાસી સમાજના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. સમાજના પ્રમુખ મહેશભાઈ ચૌધરીએ હૈયા વરાળ ઠાલવતા જણાવ્યું હતું કે અમારો સમાજ છેલ્લા પચાસ વર્ષોથી રહે છે, પરંતુ અમોને પાયાની સુવિધાઓથી વંચિત રાખવામાં આવી રહ્યા છે.
દર્શક મિત્રો, અત્યારે રાયખડમાં આવ્યા છીએ આપણે અને અહીંયા આગળથી દર વર્ષે આદિવાસી સમાજની એક શોભાયાત્રા નીકળે છે. તો આપણે એમના આયોજક પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે આ શોભાયાત્રા શેની કાઢવામાં આવી રહી છે અને કેટલા લોકો એમાં જોડાયેલા છે. આપનું નામ સાહેબ?
મારું નામ સંજય ચૌધરી છે.
આ શોભાયાત્રા શેની,
આ શોભાયાત્રા જોગણી માતાની અહીંયા નીકાળવામાં આવે છે છેલ્લા સવાસો વર્ષથી.
શેના કારણે સવા વર્ષો વર્ષથી આ ચાલુ છે? એનો મહિમા શું છે?
અમારા માતાજીના આશીર્વાદ માટે અને અમારા આરોગ્ય માટે અને અમારી સુખ શાંતિ માટે અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ અને અમારું કરવઠું છે, જેથી અમે આ વર્ષોથી કરતા આવ્યા છીએ.
આ કઈ ચાલીનું નામ શું
આ ચાલીનું નામ પતરાવાળી ચાલી, રાયખડ, અમદાવાદ.
અને એમાં કેટલા અત્યારે ઘર છે અત્યારે
લગભગ અહીંયા સિત્તેરથી એંસી ઘરો છે.
અને કેટલા લોકો આ શોભાયાત્રામાં જોડાયેલા હોય છે?
લગભગ છસોથી સાતસો લોકો જોડાય છે.
મહેશ ફકીરચંદ ચૌધરી છે. ચૌધરી બાવચા સમાજ રાયખડ પંચનો હું પ્રમુખ છું અને છેલ્લા સો સવા વર્ષ સવા સો વર્ષથી અમે આ માતાજીની ઉજાણી કરીએ છીએ, જોગણી માતાજીની ઉજાણી કરીએ છીએ. અમારા સમાજની અમારા સમાજના લોકોનું સુખ શાંતિ જે જે રહે, આરોગ્ય સારું જળવાઈ રહે એના માટે વર્ષોથી અમે આ પરંપરા કરતા આવ્યા છે. અહીંયા અમારો સમાજ ગાયકવાડી જે સરકાર છે એના થ્રુ અહીંયા ગુજરાતમાં, અમદાવાદમાં અને ગુજરાત રાજ્યના વિવિધ ક્ષેત્રમાં અમે વસેલા છીએ અમે તો બાવચા સમાજના. એટલે આ આ ચૈત્ર મહિનામાં આખા ગુજરાતમાં અમારા ચૌધરી બાવચા સમાજ તરફથી આ માતાજીના દરેક દરેક જગ્યાએ આ મહોત્સવ થતા હોય છે. પ્રોગ્રામ થતા હોય છે. પાટણ છે, વડોદરા છે, અમરેલી છે, જુનાગઢ છે, ખેડા છે, આ બધા વિસ્તારોમાં અમે આ માતાજીનો શોભાયાત્રા કાઢીએ છીએ.
Skynet media, Ahmedabad.